બરાબર.
એ આ શું બની નાખ્યું નહીં ગાઈસ?
સીધું કરવા નહીં આલું, સીધું કર લા.
ટેકન નો લોજી
આ મારો કોણ આવે?
તું tractor આગળ કરે, અરે ભાગ ઉપર લે, આ ભાગ ઉપર લે.
જગદીશભાઈ
ચાર
ચાર તો ખોલી નાખ્યા.
ને જગા ચાલ ખોલે હવે.
ખોલવાના.
હા.
ચાર, આ ચાર, એક બે ત્રણ ચાર ખોલવાના.
ટાયર નું કરી લેવાનું.
આગળ કર, ભાગ ઊંચો લઈ જા.
હવે મુકેશભાઈ જાય આગળ કરવા ટ્રેક્ટર. હવે રોટલો આલ્યો, રોટલો આલ્યો. એ બહો બહો.
બાય બાય બાય.
હાય ગાઈસ, देखो.
गाइस ये बंदा कुछ करेगा अभी.
થાપ કે ખુલશે કે જાય
ના ખુલે યાર, પેલો બોલ્ટ બગડી ગયો ને તો પટી ગયું ભાઈ.
બોલ્ટ ના બગડે.
બરાબર તો ખોલા. એટલે આ વળી જાય, પીન બગડી જાય.
તો મેં પટી ગઈ હવે વળી ચલ નહીં લાગે. ઊંધું જોર થાય યાર, ઊંધું જોર થાય.
અલા ધારિયો પડ્યો છે, ધારિયો.
હાય ખોલી જા ગાઈસ, ચલો હવે.
કીધું કોકરા આયા બરાબર.
એટલે નહીં ખુલ્યું તો
દોઢો દોઢો લઈને.
આ વાળે લ્યા તાર્યું સારું તાર્યું એ રેવાડે.
હમણાં છે.
અલા ઈ નહીં લ્યા.
મેં શું કર્યું?
લારી રસ હાલ છે. આ તો એલા કરે પતરો આ ગાડી છે તો વકુ વળી છે.
એરા જોઈને એટલે ખુલે જ છે, એરા જોઈને એટલે ખુલે જ છે. બે બોલ્ટ ખુલી ગયા. આઈ રે જ્યાં તો હા જો હા ખુલે છે.
કોણ ઈડીને તારે પીરા છે
હમ.
યુવા.
કોઈ ખાવાનું લઈને આવે યાર આ બે દાડા કોઈ
અને શું હતું ખબર હે? ન્યાસે હતું કે એટલે વજન બધો ઓમ પડતો હતો. ટ્રેક્ટરોમાં આગળ કરી
હા, ને છે તો એટલે
ન્યાસે એટલે ઓમ વજન થાય કે
એટલો વજન તો ફાયદા ના રહે.
એટલે ફેર પડે મારા મશીનના ઓટેથી ફીટ હોય કે
ન્યાસે કરો થોડું ન્યાસે
ફૂલે ફૂલ.
હો વધારે લાગે કે.
મને આજે કમાય છે, મારો કપાળ પડી ગયો.
આસકે ફીટ થયેલું હોય આસકે.
હા, લે તમે ખોલી રહ્યા તરી આપશો.
ચાલ કે પેલા જ્યાં ચાર ખોલ્યા, હલકે ચાર ખોલ્યા.
બે જણા જોઈને તરી ખુલી જ હોય તો
આરા ભભરાણા નથી.
મત લાય હવે તું ઉપારા
બે બે આરા ભભરાણા માન માતાના.
જ્યાં ને એટલે ગાઈસ નાસ્તો લઈને આવ્યો.
આ લઈને આવ્યો નાસ્તો, આવતા આવતા પતી ગયો.
કચેરી વાળી આ પેલી છોકરી વાળી ગયું તો પછી હજી તો જ હવે.
લે
આ તો મેથી
હે
મેથી વાળી.
તમે જ્યાં ને એટલે ખુલ્યું જ છે.
ગાય ખાવે લે લે.
હેડ નીકળવા દીધું.
બાજરીનો રોટલો કઢાઈને હવે કુરકુરિયું ખવડાય.
જી ઘટે કુરકુરી ખવડાવે.
બધા થઈ ગયા પેંડા.
ફરવા ખોલી રહ્યો તારે
દેખો ખોલેગા ગાઈસ.
એટલે આ ભાઈ કોઈ નથી જાતું, ચેક લાગે વગર ખોલો પડે તો.
ના હોય એ જગા તો આ નીકળી ગયું લા.
લા પાટો મારો છે કે પેલું
ના લે, એ તો ખુલે
એક સાઈડ
આ તો ઊભું કરવાનું ને.
આમાં.
નેચો હીરો આવીને પકડીને ઊભો હોય.
આટલે આટલે છે ત્રણ દોડે ઊભા કરે, બરાબર મસ્ત લાગે, ઊંચું થઈ જાય ખૂબ.
પેલું લેબડા વાળા આપણે થયા.
આવડા આવડા ઉછળી પાતો અડધા છેતરી ગઈ.
ચારે
વળી આજ કીધા જ
હવે રેવી સાહેબ હેડો.
આમ જેમ જાગે નું.
પેલા ઉસાના બધા લેબડા વાળા થયા. આટલું તો મળી
આજુ એ હોરાડી આયા મારે મારે કાપીને
હા જા.
જેક લગાવ ચિંતો હોય. એટલે જગા તો ભમી જાય છે.
તેલજી થોડું ભયા હમા દેજો.
કુછ નયા કરો યાર.
પેલા તેલો કે
જો બાય.
એ નહીં લાગતું,
થોડું કોચે બોલ પાવડી ને આવશે ને
હમ
જા પાવડી પર જોઈશે ના જરૂર પડે છે વાલા.
જતો
જરૂર પડશે
ચલો નહીં હાજી
ઘણો ને.
બધાય
જોરા
ये देखो गाइस, ये देखो यहाँ पे।
આઈ ગયું. બંધ કર કરું
લાકડું નહીં ખોલવું પડે તો.
બંધ નહીં જાય લાકડું ચાલશે. આવ
ઉભો રાખવી પડશે ને હવે.
ઉપર તો મેળવો તમે.
આગલે ટાયર
મુકા ઘરમાં રાખી બરો હો.
हीरा बेटे काम कर रहा है।
આ બાજુ ફોકસ કર લે.
અહીંયા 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 અહીંયા
તમારી બાજુ તમારા મોઢે જોઈ જઈને કંટાળી વસ્તી. આ દેખો આયો મૂકો.
કોક નવું મોઢું બતાવો.
ના ભયા, આમાં ઉલટ છે ને, તોથરો રાખ્યો એટલે
આપણ આજુ કાઢજો તો ટાયર નીકળી જાય તો
લે મુકા, પકડ્યા પકડ્યા.
આ તો મોટો ટાયર નીકળી જાય.
પેલે સાઈડ આ સાઈડ ખાડામાં
એ આપણી શોપ જોઈ જગા પડી નહીં થી.
ચી શોપ હતી વળી તમારે?
વરામ લે.
જગા નહીં આવતું રિઝલ્ટ બરોબર નહીં જગા તાર ગ્લા કવર પેલો હે.
હા લે. સિક્સ ઓલા છ વાળા ને જીરો પોઈન્ટ છ
કમ બરોબર કમ નહીં કરતું નહીં.
હમ
લે.
લે જગા
એટલે એટલે શિવાજી
યાર એવી છે
જગા લે
જેકલે પિન્ટુ જેકલે ભાઈ.
એ એંગલ લાગે લે. એંગલ ફાવે ને.
પકડ કીધું પકડ્યું નહીં તારે.
લાઈટ વધારે છે મુકા થોડી.
જગા લાઈટ હોતી
તો શું કરી પડી?
ધીરે લો
પટી ગયો જેક,
જેકી પટી ગયો.
મેં પટી ગયા.
ટાયર પટી ગયું, પિન્ટર પટી ગયો. આ ચલો બધો વાળી આવી ત્યારે તો બોલ્ટ ખુલ્યા.
એ વાર આ બોડીગાર્ડ હતો તારે.
શું લાગ્યું ભાઈ હાથી?
પેલો બોલ્ટ અડ્યો, બોલ્ટ અડ્યો
શું ચિયો
મોય મારો
હવે
જેક સડી ગયો આખો.
ઓલા વાટા મારા બધા ઈ આવે છે. આ બોય તો એને વળાય ના.
તેલનું કાઢ્યું શિવાજી, શિવાજી તેલનું કાઢ્યું.
કોઈ ના થાય,
આ ફેશન વાળું બોટલ કોમ
બોલ ખુલી જાય.
ઘટાડો ટાયર
બાબા નાગા છો કી ખુલી જાય. હા એ પટી ખુલી ગયું ટાયર તો.
શિવાજી ચલાવો તમે
હે છે તો પછી આવું એટલે સ્પાય ના પગી જુજી
ઉઠે પણ
કેટલે પડી હતી? હવે અંદર પેલી મારશે હો ટીકડી.
અંદરથી સાઈડ મારશે કે
હમ મેસી લઈને જો કે
જોન ડિયર નહીં લે આપણે વાતચીત કરાવી નહીં. હે અરે લઈ લાવેલી એટલી ઘણા વાર કોમ થઈ જાય પૂરું પૂરું.
જોન ડિયર મો લઈને જાઉં.
શિવાજી હાલમાં તો હાલમાં તો
આ બે બે કોમ બહુ થઈ ગયું ગાઈસ એની બેન ને.
ટીકડી હાટે ના હોય ઓય ટ્રેક્ટર એટલે કે હું
અરે Mysterious look of my.
કોઈ કોઈ આવે ના, છોકરો ના આવે તો બસ tractor તો કોઈ નહીં થાય.
એ લોકો.
કોઈ ના પડે.
tractor પડશે તો tractor થી હું શું કરશે બરોબર? તું મત કી ભણે બંદો હે ને પર્સિંગે મજૂરી કરવા માંગે હે.
એ માં ફોન લાય ભયા, ભયા ભયા ફોન, ભયા માં ફોન, જગા ફોન મારો.
બતાવજો બ્રો, આ સાઈડ થી એટલે કે કેવું દેખાય રહ્યું હે.
શૂટિંગ કરેલું જગાવ તું એ પડ્યો કોઈ કલ્ટી ઉપર પડ્યો તો કે શું?
તારા ફોન પર મને નહીં ખબર. આ ઉકલે નીચે મેળવાનો હતો આનો ફોન.
પેલું.